નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા માટે બંધારણના અગત્યના પ્રશ્નો આ વિડીયોમાં લીધેલા છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઇબ કરશો, જેથી દરેક વિડીયો તમારા સુધી પહોંચી શકે. પહેલો પ્રશ્ન છે, અનુચ્છેદ 249માં શું જોગવાઈ છે? તો રાજ્યસભા વિશેષ બહુમતી દ્વારા રાજ્ય યાદીના કોઈપણ વિષય પર કાયદો બનાવવા સંસદને સોંપી શકે. બીજો પ્રશ્ન છે, કયા બંધારણીય સુધારા દ્વારા જંગલો, શિક્ષણ, પ્રાણીઓનું સંરક્ષણ, તોલમાપને રાજ્ય યાદીમાં સ્થળાંતરિત કરવામાં આવ્યા? 42મો સુધારો. ત્રીજો પ્રશ્ન છે, સરકારિયા આયોગ શેની સાથે સંબંધિત છે? કેન્દ્ર અને રાજ્ય સંબંધ. ચોથો પ્રશ્ન છે, સરકારિયા આયોગ કયા વર્ષમાં નીમવામાં આવ્યો? ઈસવીસન 1983માં. પાંચમો પ્રશ્ન છે, નાગરિકતા, રક્ષા, વસ્તી ગણતરી, ચૂંટણી, તાર ટપાલ, કોર્પોરેશન ટેક્સ અને વાણિજ્ય કઈ યાદીના વિષયો છે? સંઘ યાદીના. છઠ્ઠો પ્રશ્ન છે, પોલીસ, કૃષિ, પશુપાલન, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ, મનોરંજન કર, કૃષિ કર કઈ યાદીના વિષયો છે? રાજ્ય યાદીના. સાતમો પ્રશ્ન છે, વીજળી, રોજગારી, દીવાની બાબતો, સામાજિક સુરક્ષા, શ્રમ કલ્યાણ વગેરે કઈ યાદીના વિષયો છે? સંયુક્ત યાદીના. આઠમો પ્રશ્ન છે, અનુચ્છેદ 250માં શું જોગવાઈ છે? તો રાષ્ટ્રીય કટોકટી જાહેરાતથી જ રાજ્ય યાદીના કોઈપણ વિષય પર કેન્દ્રને કાયદો બનાવવાની શક્તિ પ્રાપ્ત. નવમો પ્રશ્ન છે, અનુચ્છેદ 252માં શું જોગવાઈ છે? તો બે અથવા બેથી વધુ રાજ્યોના વિધાનમંડળો દ્વારા ઠરાવ પસાર કરીને રાજ્ય યાદીના કોઈ વિષય પર કાયદો બનાવવા સંસદને સોંપી શકે. દસમો પ્રશ્ન છે, અનુચ્છેદ 256માં શું જોગવાઈ છે? તો રાજ્યો અને સંઘની ફરજ. અગિયારમો પ્રશ્ન છે, અનુચ્છેદ 257માં શું જોગવાઈ છે? અમુક સંજોગોમાં રાજ્યો પર સંઘનું નિયંત્રણ. બારમો પ્રશ્ન છે, અનુચ્છેદ 262માં શું જોગવાઈ છે? તો આંતરરાજ્ય જળ વિવાદની તકરારોના ન્યાય અને નિર્ણય.
13મો પ્રશ્ન છે, અનુચ્છેદ 263માં શું જોગવાઈ છે? આંતરરાજ્ય પરિષદ અંગેની જોગવાઈ. 14મો પ્રશ્ન છે, અનુચ્છેદ 266માં શું જોગવાઈ છે? તો એકત્રિત ફંડ એટલે કે સંચિત નિધિની. 15મો પ્રશ્ન છે, અનુચ્છેદ 267માં શું જોગવાઈ છે? આકસ્મિક ફંડ. 16મો પ્રશ્ન છે, ભારતીય બંધારણના કયા બંધારણીય સુધારા દ્વારા જીએસટીની જોગવાઈ કરવામાં આવી? 101મો સુધારો, 122મો સુધારા બિલ. 17મો પ્રશ્ન છે, જીએસટીનું પૂરું નામ જણાવો. તો ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ. 18મો પ્રશ્ન છે, જીએસટીની ભલામણ કઈ સમિતિએ કરી હતી? અસીમ દાસ ગુપ્તા સમિતિએ. 19મો પ્રશ્ન છે, જીએસટી 101મા બંધારણીય સુધારાને રાષ્ટ્રપતિ દ્વારા ક્યારે મંજૂરી મળી? 8 સપ્ટેમ્બર 2016માં. 20મો પ્રશ્ન છે, ભારતીય બંધારણના 101મા બંધારણીય સુધારા દ્વારા કયા અનુચ્છેદ ઉમેરવામાં આવ્યા? 246A, 269A અને 279A. 21મો પ્રશ્ન છે, અનુચ્છેદ 246Aમાં શું જોગવાઈ છે? તો ભારતની સંસદ અને રાજ્યના વિધાનમંડળ જીએસટીની બાબતોમાં કાયદો બનાવી શકે, પરંતુ આંતરરાજ્ય વેપાર બાબતે આ સત્તા માત્ર સંસદને રહેશે. 22મો પ્રશ્ન છે, અનુચ્છેદ 269Aમાં શું જોગવાઈ છે? આંતરરાજ્ય વેપાર બાબતે કર લાદવાની કેન્દ્રની સત્તા. 23મો પ્રશ્ન છે, અનુચ્છેદ 279Aમાં શું જોગવાઈ છે? જીએસટી પરિષદની રચના. 24મો પ્રશ્ન છે, કોઈપણ સૂચિમાં સામેલ ન હોય તેવા અધિકારને શું કહેવાય છે? અવશિષ્ટ અધિકાર. 25મો પ્રશ્ન છે, અનુચ્છેદ 280માં શું જોગવાઈ છે? નાણાં પંચની. 26મો પ્રશ્ન છે, અનુચ્છેદ 281માં શું જોગવાઈ છે? નાણાં પંચની ભલામણો. 27મો પ્રશ્ન છે, અનુચ્છેદ 280 મુજબ નાણાં પંચની રચના કોણ કરે છે? રાષ્ટ્રપતિ, દર 5 વર્ષે. 28મો પ્રશ્ન છે, નાણાં પંચમાં કેટલા સભ્યો હોય છે? 5, જેમાં એક અધ્યક્ષ અને 4 સભ્યો હોય છે.
29મો પ્રશ્ન છે, ભારતના નાણાં પંચના સભ્યોની લાયકાત નક્કી કરવાનો અધિકાર કોને છે? સંસદને. 30મો પ્રશ્ન છે, ભારતના પ્રથમ નાણાં પંચના અધ્યક્ષ કોણ હતા? કે.સી. નિયોગી.